નમસ્કાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં આદિવાસી અગ્રણીઓ દ્વારા આજે પ્રાંત કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી વિસ્તારોમાં જંગલ, જમીન, કુદરતી સંસાધનો પર ગ્રામસભાનો મુખ્ય અધિકાર આપવાની માંગ કરી છે. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને ઉદ્દેશીને અપાયેલા આવેદનમાં જણાવ્યું કે બંધારણની અનુસૂચિ પાંચ અને પેસા અધિનિયમ ઓગણીસો છન્નું અને વન અધિકાર અધિનિયમ બે હજાર છ મુજબ અધિકાર ગ્રામસભાનો છે, છતાં હકીકતમાં જંગલ ખાતું નિયંત્રણ યથાવત છે. ગૌચર જમીન પર વનીકરણથી આદિવાસીઓના પરંપરાગત હકો અને જીવન નિર્વાહ પર અસર પડી રહી છે હોવાના આક્ષેપો પણ કર્યા છે. તમામ જમીન પરત ગ્રામસભાને સોંપવામાં આવે એવી માંગ સાથે ઝઘડિયામાં આજરોજ પ્રાંત કચેરીમાં આદિવાસી અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જોહાર, જય બિરસા. આજે તમે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને સંબોધીને પ્રાંતશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગ એ છે કે બંધારણની પાંચમી અનુસૂચિ વિસ્તારમાં વિસ્તારમાં જે ફોરેસ્ટ ખાતું છે એ નિયંત્રણ દૂર કરી અને ગ્રામસભાને પાવર સોંપવામાં આવે, કારણ કે હાલમાં જ દાંતાની અંદર પાદરિયા ગામમાં જે ઘટના બની છે, બિલકુલ અસંવિધાનિક રીતે આ કૃત્ય કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને અત્યારે જે ગ્રામ પંચાયતો છે, ગ્રામ પંચાયતોની અંદર પણ જે ગોચર જમીનો છે, ગોચર જમીનોની અંદર ફોરેસ્ટ વિભાગ વનીકરણ કરી અને એને ફેન્સિંગ કરી દેવામાં આવે તો ગામના જે મૂંગા ઢોર છે એ ઢોર ક્યાં ચરવા જવાના? એ રીતના એ લોકો કબજો કરી કરી લે છે અને ત્યારબાદ એ લોકો કહે છે કે આ ફોરેસ્ટની જમીન છે, પરંતુ એ બિલકુલ અસંવિધાનિક અને બિલકુલ કાયદા કાયદાના વિરુદ્ધમાં છે, જેના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર અમે આપવા આવ્યા છે. આજે દાંતાની અંદર જે ઘટના બની છે એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આદિવાસી સમાજના લોકો એમની સાથે પરામર્શ કરવા ગયા અને એમને નોટિસ આપ્યા વગર, ગ્રામ સભાની પરમિશન નથી લીધી, નોટિસ નથી આપ્યો, છતાં પણ જે ફોરેસ્ટ વિભાગ એક ગુંડાની વેશમાં આદિવાસી આદિવાસીનો જમીનો લૂંટવા માટે, એમના ઘરો તોડવા માટે ગુંડાના વેશમાં જ ગયા હતા એવું જ અમે માનીએ છીએ. કારણ કે તમે સંવિધાનના દાયરામાં ચાલતા નથી, સંવિધાનને માનતા નથી. સુપ્રીમ કોર્ટના ઘણા આદિવાસી સમાજના સમાજના તરફેણમાં જજમેન્ટ છે, વેદાંતા જજમેન્ટ છે, લોકસભાના વિધાનસભા સૌથી ઊંચી ઊંચી ગ્રામસભા.